સત્ય સનાતન ધર્મની જય. આજ્ઞાકારી હોય પુત્ર અને પતિવ્રતા હોય જો નારી, તો કે ઇન્દ્ર તણું સુખ જાય હરી.
અરે અરે.
આજ્ઞામાં રહે એવા કે છે દીકરા હોવા જોઈએ અને પતિવંતા નારી હોવી જોઈએ. નારીનો ધર્મ શું છે? બ્રાહ્મણ લોકોએ એક જ અક્ષર ફેરવીને આપણને એવા અવળા માર્ગે ચડાવી દીધા છે. પૂજવાનો છે પોતાનો વર અને લખી નાખ્યો વડ. એટલે બેન વડની પૂજા કરે પણ વરની પૂજા ન કરે. નકર આમ ઘરેથી જ આપણો ધર્મ શું છે એ લગ્ન થાય અહીંયાથી બતાવે. ગમે એના લગ્ન થાય તમે જોઈયો, દીકરીના લગ્ન થતા હોય પછી વરાજો માંડવામાં આવે એટલે પેલા માયરા કરાવે.
જાઓ હોય ને જાય કામે જવાનું.
માયરા કરાવે એટલે અહીંયા વરાજાનો અંગૂઠો ધોવે. કોણ ધોવે? દીકરીના મા બાપ. આવું આપણે જોયું હે ને?
હા હા.
હાલે હે ને બધા? વરાજાનો અંગૂઠો ધોવે, અહીંયા સાનલો કરે, અહીંયા ચોખા મૂકે. આપણે બામણને પૂછ્યું જ નથી કે આ શું છે. બામણ આપણને કહે નહીં, પણ ખરેખર નારી ધર્મનું મેન થળિયું અહીંયા ચાલુ થાય
અરે.
કે હે દીકરી, આજ સુધી તું કુંવારી હતી એટલે મોળાકત કર્યા હોય તો ભલે ને, અગિયારસ કરી હોય તો ભલે ને, રવિવાર કર્યા હોય તો ભલે, પણ આ તારો પતિ પરમેશ્વર છે, એનું પૂજન કેમ કરવું એમે તારા માવતર સેવી આ ધ્યાન રાખજે. કે જે દીકરીના લગ્ન થાય છે એને શીખડાવવા માટેની શાન છે. દીકરીના માવતર વરાજાનો અંગૂઠો ધોઈ સાનલો કરી ચોખા મૂકે છે. આ મેન ધર્મ અહીંયા ચાલુ થાય છે. પરણીને ઘીરે ગયા પછી જો આવી રીતે કોઈ પણ દીકરી જો પોતાના પતિનું પૂજન કરે જિંદગીની છેલ્લી ઘડી સુધી, તો ભલે 33 કરોડ દેવ હોય આ ધરતી ઉપર, એકેય દેવની આને જરૂર ન રહે. આવો ધર્મ પાળે તો એને કોઈ દેવ મંદિરમાં ભટકવાની કે વાર તહેવાર રહેવાની જરૂર નથી. માયરા થઈ રહે, વરઘોડિયાને ઊભા કરે, પછી જોજો બીજી શાન આવે.
ગોરભા એક છોકરાને કે કંઈક બહારથી પાણો લેતો હોય, રખડતો હોય ફળિયામાં બજારમાં, આવડું ગધાડું લાવે. કોઈ દેવ નથી, કોઈ ભગવાન નથી, પણ શેષાન, પણ બ્રાહ્મણની બુદ્ધિ. થોડુંક પાણી નાવીને કંકુ ભભરાવીને કોઈના થાંભલે મૂકે, પછી નામ પડ્યું ખેતરપાળ. હવે એ ખેતરપાળને 3 ઠેબા નહીં મારવાના, 5 ઠેબા નહીં મારવાના, 4 મારવાના. આનું કારણ શું? કોઈ દી આપણે બ્રાહ્મણને પૂછ્યું નથી, અને પૂછ્યું ને તો એવડાય કે નહીં. પણ આનો બધોય જવાબ કોઈક સંતો પાસે પડ્યા કે પહેલી શાન જતી રહી, એક દીકરીને પોતાના પતિનું પૂજન કરવા માટેની શાન હતી, અને આ બીજી શાન છે 4 ઠેબા ખાવાના ઓલા ખેતરપાળ. કે હે દીકરી, તારા લગ્ન થાય છે, આ તારો પતિ પરમેશ્વર છે, સાસરિયા પક્ષના પિયર પક્ષના બધાય કુટુંબ સહિત ભાઈઓ બહેનો ભેગા થઈને તને હોંપી છે, આનું પૂજન કરજે, અને જો પૂજન નહીં કર તો જોયું આ ખેતરપાળ 4 ઠેબા ખાય છે ને, એમ 21 21 લાખની જે 4 ખાણ્યું છે ને એમાં કાયમને માટે જલમો જલમ ઠેબા ખાવાના રહે છે. 21 21 લાખની જે 4 ખાણ્યું છે એમાં જીવ ઠેબા ખાય છે, એમ 4 ઠેબા ખેતરપાળને એક નિશાન માટે જ રાખ્યા છે. જો પતિ છે એ પરમેશ્વર સમજી જાય અને પતિનું જો પૂજન કરે તો આ બીજા કોઈ પાણાની જરૂર નથી, કોઈ બીજા દેવની જરૂર નથી. એટલે મહાપુરુષો કહે છે હો, એક સત્ય નહીં સમજાવવા સંતો બધા ઘેર ઘેર ફરે છે, સતી ધર્મનો ઉપદેશ દેવા સાદા વેશમાં ફરે છે.
જય હો.
એટલે કોઈ ડેકોરેશન નહીં હો, પણ નથી માનતા માનવી મનમાં અવળા ઘાટ ઘડે છે, એ જબર જણાવે જુગતી તો પસે મુક્તિ મળે છે. સત્ય ધર્મ સતી નારીનો શું છે એ સમજાવવા માટે સંતો ફરે છે, પણ નથી માનતા માનવી.
અરે અરે.
મનમાં અવળા ઘાટ ઘડે છે. અમુક બહેનો વિચાર કરે કે લે પોતાના ધણીને છાનલો કરાય, એ થોડોક કે આપણા ભય છે.
આ તો કોક કોક ભાગશાળી જીવાત્મા હશે એને જ આ નારી ધર્મ સમજાશે, નકર તો એ આ જગત કાયમનું છે. આ જગત કાયમનું છે, હતું અને રહેવાનું. આ ધરતી ઉપર વિશ્વામિત્ર ઋષિ જેવા, વશિષ્ઠ મુનિ જેવા, બાળીનાથ મુનિ જેવા, દુર્વાસા મુનિ જેવા અને આ દેવારામ મહારાજ જેવા યુગે યુગે કાયમને માટે મહાપુરુષોના જન્મો થયા છે, થવાના થશે. પણ બધાને સમજાય એવું નથી. મારા ને તમારા કંઈક હશે સદભાગ્ય, જેથી કરીને સમજાણું. અને જો કોઈ બહેનોને આવા પતિવંતાનો ધર્મ ન પાળતા હોય તો પાળી દેજો, પણ સમજાય તો જ પાળજો, નકર તમ તારે વડ પૂજવાય છું. અમે કોઈને દાબ દઈને કહેતા નથી, પણ છે નારી ધર્મ મેન. નારી ધર્મ જો સમજાય તો સારું છે. એટલે કડવો ભગત એ વાણીમાં ગાય છે, સાંભળજો ને માનવ પ્રાણી, લાગે ભલ કડવી વાણી, એ સમજીને લેજો જાણી, ભલે લાગે કડવી વાણી. કેવી કડવી વાણી કે કદાચ હું તમને કહું ને થોડું કડવું લાગશે, પણ કડવું ઓહળ હોય એ જ રોગને કાપે. પછી આ પુરુષ માથે એક કડી બોલ્યા કડવો ભગત, માત પિતાને સેવા કરતા છોકરા બહુ શરમાય, માત પિતાની સેવા કરતા છોકરા બહુ શરમાય, એ મુવા પછી મોટા ટાણા કરીને એ હરાવા ગંગાજી જાય, જીવતા તેદી પેટનો ઠાર્યા, ભૂખ્યા તેદી ભૂંડ પે માર્યા.
ઓહો.
ઘણાયના ઘરે આપણે જોવો ને એટલે આવું હોય.
હોય.
પછી આ ભાઈઓને એક કડી કીધી કે માતા પિતાની સેવા કરતા છોકરા બહુ શરમાય. પછી બહેનો માટે એક કડી બનાવી કે પતિને પરમેશ્વર જાણીને જીવતા કરે નહીં સેવ, પતિને હે પરમેશ્વર જાણીને જીવતા કરે નહીં સેવ, એ મુવા પછી એના ફોટા પૂજે અને પ્યારા ગણપતિ દેવ પાડે પછી પાપણે પાણી, કે ભલી થઈ હવે ભગતાણી. સંતોએ જેવું જેવું જોયું એવું ઠપકારી દીધું, જેને લાગવું હોય લાગે. ઘણા ને જોયો પછી થાય એ હાથમાં કડતાલું લઈને સખી મંડળમાં બહુ બહાટી વગાડે.
ખરેખર જીવતા જાગતા જો પ્રગટ હોય નારીને માટે તો પોતાનો પતિ એ જ ભગવાન છે, અને પુરુષોને માટે જો ભગવાન ગોતવા જાઓ ને તો પોતાનો ગુરુ એ જ ભગવાન. સમજાય તો.
અરે અરે.
એ સિવાય કોઈ ઉદ્ધાર કરવા માટે છે નહીં. પોતાના પતિ જે છે બહેનો માટે જીવતો જાગતો ત્યાં સુધી બેન માથે શણગાર હોય, સારા કપડાં પહેર્યા હોય, સારા ઘરાણા પહેર્યા હોય, કપાળમાં સાંડલો હોય, હેંથો પૂરેલો હોય કે સુડલા બંગડીયું પહેરેલી હોય. જ્યારે એક પોતાના પતિનો દેહ પડી જાય તો આ બધો શણગાર ઉતરી જાય. પછી ગમે એવો ભગવાન હોય તો નકામો. જ્યાં સુધી પોતાનો પતિ ભલે કાળો હોય, કદરૂપો હોય, મૂંગો હોય, બેરો હોય, લૂલો હોય, લંગડો હોય, પણ જીવતો જાગતો હોય ને એ જ એનો ભગવાન.
અરે અરે.
અને એ છે ત્યાં સુધી જ બધો શણગાર છે. બાકી એક દેહ પડી જાય એટલે આનો શણગાર હેઠો પડી જાય. આ તો બધું ચોખ્ખું સમજાય એવું છે, પણ સમજાય તો. અહીંથી આથી આગળ વિશેષ બોલવું નથી, ટાઈમ ઘણો થઈ ગયો છે. આ તો થોડુંક અમને કીધું એટલે નારી ધર્મ વિશે 10-15 મિનિટ બોલ્યો. જે કોઈને સમજાય અને જીવનમાં ઉતરે એને ફાયદો. અને જો કોઈને કંઈ પૂછવું હોય તો હજી 5-10 મિનિટ બેઠા છીએ. કોઈ પણ સત્સંગ વિશે, નારી ધર્મ વિશે કે પતિ ભક્તિ વિશે કોઈ પણ પ્રશ્ન મૂંઝાતો હોય, કોઈ પણ શબ્દમાં કોઈ સમજવામાં ફેરફાર હોય તો એ મારા બાપલા પૂછવાની છૂટ. બોલો સદગુરુ.
વાહ.